પેલા તો બધાને જય બાબા રે. ઘણા લોકોને મળાતું નથી, જેમ કે મળવા ઉભા રહીએ તો હું ચેડે રહી જાઉં છું. 2 કિલોમીટર, 3-4 કિલોમીટર સંઘ જતો રહેશે આગળ. ઘણા બાઇકો લઈને આવતા હોય, ગાડીઓ લઈને આવતા હોય છે, એટલે ઊભું નહીં રહેવરાતું. પણ ઘણા લોકોને વળી મનમાં ખોટું બી લાગતું હોય તો માફ કરજો અને વિડીયો શેર કરજો વધારે. અને એટલે અમુક લોકોને એવું લગાડે ના. ઘણા બાઇક વાળા ઉભા રહેતા હોય છે. ઘણા લોકોને સાલુમ સાલુમ કહું છું કે હેડતા હેડતા ફોટા પાડ દો. તો ચાહના હોય, બનાસકાંઠાના હોય, આપણા ઉત્તર ગુજરાતના હોય, ચાહના હોય તો લોકો ઉભા રહેતા. આપણે સમજીએ છીએ તમારી વેદનાને, તમારી લાગણીઓને. પણ હું બધા આગળ જો એટલે પછી નેસ કરીને હું થાચીને તો ભોકો, એટલે પછી હેડવાનું થાય. આપણા વાજે એમને એક બે ત્રણ દિવસ વધારે થઈ જાય. સંઘ છે બહુ મોટો, એટલે એમને ઘરે કોમ હોય ઘણું. બોલો રોમા પીરની જય. તમે તો બધા ખૂબ સમજણ છો, એટલે મારા વાલા સમજી ગયા છો. મળવું હોય તો જય બાબારી.